Rajkot ના ગોંડલ અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા બાદ વીજ પુરવઠો ખોરવાતા સ્થાનિક લોકોમાં પણ રોષની લાગણી ફેલાઈ છે. છેલ્લા દોઢ મહિનાથી વારંવાર વીજળીના ધાંધિયાથી કંટાળેલા ગુંદાળાના ચોકડી, કૃષ્ણનગર સોસાયટી, ભગવતી તીર્થપાક અને વસંત વાટિકા, અક્ષર વાટિકા, ગોકુળધામ સહિતના વિસ્તારોના રહેવાસીઓએ પીજીવીસીએલમાં કચેરીએ ઉગ્ર રજૂઆત કરી હતી અને 100થી વધુ સ્થાનિકોએ ટોળું બનાવી કંટાળીને પીજીવીસીએલ કચેરીને જઈને રામધૂન બોલાવીને વિરોધ પણ નોંધાવ્યો હતો. પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરીની નિષ્ફળતા સામે લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે.
દોઢ મહિના અત્યારે લાઇટનો પ્રોબ્લેમ છે. અવારનવાર પાવર વહી જાય છે. રજૂઆત અવારનવાર કરી, રાતના સમયમાં વહી જાય છે, દિવસના સમયમાં વહી જાય છે. હવે જ્યારે અમે ફોન કરી ત્યારે અહીંયા પ્રતિનિધિ અમને જવાબ હરખો આપતા નથી સાહેબ. અને અમારા ઘરે વડીલો હોય, નાના બાળકો હોય, હવે એવા એટલા ત્રાહિમામ થઈ ગયા છે. અને અમે અત્યારે બધા સોસાયટીના રહીશો 4-5ના 100થી 150 જણા અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા, તો અહીંયા કોઈ પ્રતિનિધિ જીઈબીના કોઈ હાજર હતા નહીં. અમે બધા લોકોએ શાંતિથી રામધૂન બોલાવી અને શાંતિથી અમે રજૂઆત કરી. હવે અમારા પ્રશ્નનો સો હલ થાય એની અમે ખાતરી આપી સાહેબની પાસે માગી, એવી અમે અપેક્ષા રાખી કે અમે જલ્દી જલ્દી અમને થાય એવી અમે અપેક્ષા રાખી.